કચ્છના નેશનલ હાઈવે પર પડેલા ખાડા અને ખરાબ રોડની હાલતને લઈને કચ્છ જિલ્લા ડમ્પર ઓનર વેલફેર એસોસિએશને દસ સપ્ટેમ્બરથી હડતાલની ચીમકી આપી છે. આજે કલેક્ટરને આવેદનપત્ર આપી અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું છે કે અંતર્ગત અઠ્યાવીસ ઓગસ્ટના કચ્છ જિલ્લાના તમામ એસોસિએશનની જનરલ બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે નવ સપ્ટેમ્બર સુધી હાઈવે રોડ રસ્તાનું નવીનીકરણ અને ખાડામુક્ત નહીં કરવામાં આવે તો અને એ પણ સો ટકા ખાડામુક્ત નહીં થાય તો આગામી તારીખ દસ સપ્ટેમ્બરથી તમામ એસોસિએશન નિર્ણય પ્રમાણે સ્વૈચ્છિક રીતનો રોડનો ટોલની મુહિમ સાથે ટોલ નહીં ચૂકવે અને હડતાલ પર જવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. છેલ્લા બે વર્ષથી નેશનલ હાઈવે ઓથોરિટીને કચ્છના તમામ ટ્રાન્સપોર્ટર એસોસિએશન દ્વારા વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરાઈ છે, તેમ છતાં એક પણ ટોલ રોડ પર સુધારો થયો નથી અને હાલ હાઈવે પર રોડ કરતા ખાડાઓ ઘણા છે, જેથી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને જાનમાલ અને આર્થિક રીતે ભયંકર નુકસાની ભોગવવી પડે છે. રોડમાં પડેલા ખાડાઓને કારણે રોડ પર વારંવાર ભયંકર અકસ્માત થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે મહામૂલી જિંદગીઓ હોમાઈ રહી છે, જેથી કચ્છમાં હવે નો રોડ નો ટોલ અભિયાન શરૂ કરવામાં આવશે.
અમે છેલ્લા ચાર પાંચ મહિનાથી આ વસ્તુમાં લાગેલા હતા. જે રસ્તાઓની બિસ્માર હાલત છે, તેમ છતાં નેશનલ હાઈવે અને એને જોડાયેલી સંસ્થાઓ કોઈના પેટનું પાણી હલતું નથી. અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ અને બધા એસોસિએશન, અમારા dumper, tanker, body, truck, Ratnal welfare કે લિગ્નાઇટવાળા, આ બધા એસોસિએશન, કન્ટેનર એસોસિએશન, આ બધા એસોસિએશનની બધી સંસ્થાઓ કચ્છ જિલ્લાની સાથે મળી અને અમે એવો નિર્ણય કર્યો કે આવતી દસ અગિયાર તારીખના જે અમારું નક્કી કરેલું છે એ મુજબ અમે સ્વૈચ્છિક ધંધા રોજગાર બંધ કર્યો, કારણ કે અમે પણ આ દેશના જ નાગરિક છીએ, અમે પણ ટેક્સ ભરીએ છીએ. અમારા ટ્રાન્સપોર્ટર માતબર રકમ રોડ ટેક્સ આપે છે. ફાસ્ટેગ એક એક માણસ પંદર ગાડીનો માલિક રોજની પચાસ હજાર રૂપિયા ફાસ્ટેગ આપે છે, રોજની પચાસ હજાર, બરાબર? એ ટોલમાં રોજના પચાસ હજાર અમારા ખાતામાંથી કપાઈ જાય છે.
ઓટોમેટિક, એમાં કોઈ જાતનો કોઈ રોક નથી. અને આ સંસ્થાઓને કોઈને ખબર નથી કે રોડ બનાવશે કોણ, રોડનું મેન્ટેનન્સ કોણ કરશે, આવી કોઈ જવાબદારી કોઈની નક્કી થઈ નથી. અને અત્યારે જે રોડની હાલત છે એ જોવા જઈએ ને, અમારી ગાડીઓ અત્યારે મુંબઈ કે દિલ્હી પહોંચવા માટે બાર બાર કલાકના વધારાના સમય લાગે છે. અહીંથી જે સામેખેડીથી રાધનપુર છે એ આખો રોડ તોડેલો છે, સિક્સ લાઇન બનાવે છે, વાત સાચી, પણ જ્યારે બની જાય ત્યારે તમે ટોલ ચાલુ કરજો. અત્યારે તમે બંધ કરો, અત્યારે અવરોધ અવરોધમાંથી કાઢો, અવરોધ મુક્ત કરવાને. એક સિંગલ લાઇન ચાલુ છે, એના ઉપર ગાડીઓ ચાલે. બરોડાથી અંકલેશ્વર, ભરૂચ આ બધું જામ પડ્યું. બોમ્બે પહોંચવા માટે બીજા ચોવીસ કલાક વધારાના લાગે છે. અને અમે આ નક્કી કર્યું છે, આટલા રૂપિયા જીએસટી ભરવી, આટલા રૂપિયા ટેક્સ ભરો, આટલા રૂપિયા ટેક્સ ભર્યા પછી પણ જો સવલત આ નથી મળતી, અમારે અમારી ગાડીઓ તૂટી જાય છે, મેન્ટેનન્સ આવે, રસ્તામાં જે એક્સિડન્ટ થાય છે એના કારણે એવા આશાસ્પદ યુવાનો મૃત્યુ પામે છે, ત્યારે અમે આટલા કંટાળ્યા અને હવે અમે રજૂઆત કરી કે અમે સ્વૈચ્છિક બંધ કરવાના છીએ. અમારા ઉપર કોઈ દબાણ નથી, અમે ધંધા રોજગાર બંધ કરી શાંતિથી ઘરે બેસી જશું અથવા આટલા દિવસોની અંદર કોઈ જવાબદારી નક્કી કરી અને આ રોડ વ્યવસ્થિત બનાવડાવી લે, અમારી એટલી જ માંગણી છે. અને આ સાથે જનતા પણ આમાં જોડાયેલી છે, કારણ કે જનતાને પણ આ મુદ્દો સીધે સીધો સ્પર્શે છે. એટલે આપના માધ્યમથી જણાવી દઉં કે અમારું જે દસ અગિયાર તારીખના સ્વૈચ્છિક અમે ધંધા રોજગાર બંધ, કંટાળી ગયા, અમે લોકો સાવ કંટાળી ગયા.